તો પાટણમાં કિન્નર સમાજ વર્ષોથી વસવાટ કરે છે, જ્યાં 25 વધુ લોકો ઝૂંપડીમાં રહેતા હાલાકી ભોગવવી પડી રહી છે, જેને લઈ મોટાપાડા વિસ્તારમાં નાની ઝૂંપડીમાં રહેતા કિન્નર સમાજે રહેવા માટે જમીન ફાળવવા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. આ સાથે કિન્નરોને પ્રસંગ કરવા અને અવસાન થાય તો મૃતદેહને પણ અન્ય જિલ્લામાં દફન વિધિ કરવા જવું પડે છે.
અમારે રહેવા માટે ઘર નથી, જગ્યા નથી. ઘર છે પણ નાનું ઘર છે. અમે 25-30 જણા અમે રહીએ છીએ. અમારા ઘરમાં બહુ હંકડાશ પડે છે અને અમે કોઈ બી અવસર કરીએ તો અમારા ઘર પર થતો નથી અને એક ટાઈમમાં અમે બહુ વખો પડે છે, બરાબર, રહેવા માટે. અને અમે એક જગ્યા જોઈને આ છે, જગ્યા માટે કલેક્ટર સાહેબને મેં અરજી આપી છે. કલેક્ટર સાહેબે કીધું કે જરૂર તમને હું કરી આપીશ.
એક રજૂઆત કરી કે અમને થોડી ઘણી જગ્યા રહેવા આપો તો અમે અખાડો બનાવીને ત્યાં આગળ રહીએ, 25-30 માણસો ભેગા રહી શકીએ. અમને સમાજમાં બીજે ક્યાંય જગ્યા મળતી નથી, રહેણાંક વિસ્તારમાં મળતી નથી, તો અમને ક્યાંક એવી જગ્યા આપો કે એ જગ્યામાં અમે અખાડો કરીને 25-30 માણસો રહી શકીએ. અને સમાલ પાટીમાં એક જગ્યા પણ શોધી છે નવા સર્કિટ હાઉસની.